હત્યા કરવામાં આવી.
બાંગ્લાદેશમાં છેલ્લા ચાર મહિનાથી જે જેહાદીઓની સરકાર બની છે, એમના દ્વારા બાંગ્લાદેશમાં લઘુમતીમાં રહેતા હિન્દુ સમાજ ઉપર જે પાશવી અત્યાચારો થઈ રહ્યા છે, બેન દીકરીઓની ઇજ્જત લૂંટી રહ્યા છે, હિન્દુ મંદિરો તોડફોડ થઈ રહી છે, હિન્દુઓના ધંધા રોજગાર દુકાનો લૂંટી લેવામાં આવે છે, એનો વિરોધ કરવા માટે એક વિશાળ મૌન રેલી યોજી આજે રાજકોટ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે આ બાબતમાં ભારત સરકાર પણ તાત્કાલિક અસરથી પગલાં લઈ બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની અસ્મિતા બચાવે, એના ધંધા રોજગાર બચાવે અને એને સેફ સુરક્ષિત રાખવા માટેના જે કંઈ પગલાં લેવા પડતા હોય એ જેવી રીતે ઇઝરાયેલે ગાઝાપટ્ટીમાં હુમલો કરીને લીધા, જો વાતચીતથી આ જેહાદીઓ નહીં માને, આ અલગ પ્રજાતિનું પ્રાણી છે એટલે વાતચીતથી નહીં માને તો એની ઉપર એર સ્ટ્રાઇક કરીને જે કાંઈ લશ્કરી પગલાં લઈને કરવું પડતું હોય એ તાત્કાલિક ભારત સરકાર પગલાં લે એવી માંગણી માટે આજે મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એ પ્રકારે આ હિન્દુઓની સંખ્યા કેમ નબળી પડે, કેમ ઓછી થાય અને આપણી સત્તા ચાલુ રહે, આ પ્રકારની દમનકારી પ્રવૃત્તિઓ અત્યારે બાંગ્લાદેશમાં થઈ રહી છે. કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે? તો હિન્દુ મંદિરો ઉપરમાં આક્રમણ કરવું, હિન્દુ મંદિરોમાં ભાંગફોડ કરવી, હિન્દુ મંદિરોમાં નરસંહાર કરવો, એ પણ એવા સમયે કરવા જેમ આપણે બધાને ખબર છે કે મંદિરોમાં સંધ્યાકાળમાં આરતી થતી હોય, તો આરતીનો સમય હોય એવા સમયે જ્યારે મોટી સંખ્યામાં ત્યાં ભક્તો ભેગા થયા હોય એવા સમયે નરસંહાર કરવો એટલે હોલસેલમાં હત્યા થઈ શકે. આ પ્રકારના જઘન્ય અપરાધો ચલાવી ન લેવાય. એ જ પ્રકારે હત્યાઓ, બળાત્કાર, અનેકાનેક પ્રકારની અત્યાચારી પ્રવૃત્તિઓનો સિલસિલો હજી આજે પણ ચાલુ છે. મજાની વાત એ છે કે આ પ્રકારનો સિલસિલો યથાવત રીતે ચાલુ રહેવા છતાં પણ